નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. ભારત પાકિસ્તાન તણાવ શાંત થતા અને અન્ય વૈશ્વિક સંકેતો પોઝિટિવ થતા બજારમાં આવી જોરદાર તેજી. Nifty 800 પોઈન્ટ્સથી વધુની તેજી સાથે 24,800ને પાર. Nifty બેંકમાં પણ 1620 પોઈન્ટ્સથી વધારેની તેજી સાથે જ મિડકેપ અને સ્મોલ કેપમાં પણ તેજી સાથેનો કારોબાર. અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ ડીલ પર થઈ સહમતિ. હાલ 90 દિવસ માટે ટેરિફ 145%થી ઘટાડીને 30% કરશે. સાથે જ ટ્રેડ ડીલથી મેટલ, IT સેક્ટરમાં લગભગ 5%ની તેજી. મેટલ અને IT સાથે અન્ય સેક્ટરમાં પણ તેજી સાથેનો કારોબાર. 3થી 4% વધ્યા રિયલ્ટી, કેપિટલ ગુડ્સ, એનબીએફસીઝ, તો ફાર્મા શેર્સમાં ટ્રમ્પના ઓર્ડરને કારણે આવ્યું દબાણ. 3% ઘટ્યો Nifty ફાર્મા ઇન્ડેક્સ.
ફાર્મા અને હેલ્થકેર શેર્સમાં નીચલા સ્તરેથી આવી રિકવરી. યુએસમાં આજે રાષ્ટ્રપતિ ટ્રમ્પના ભાવ ઘટાડાની જાહેરાત બાદ મોટાભાગના ફાર્મા સેક્ટરમાં દબાણ. એસન ફાર્મામાં આવ્યો 3 ટકાનો ઘટાડો. બાયોકોન, ઓરબિંદો ફાર્મા, લ્યુપિનમાં પણ વેચવાલી. તો સારા પરિણામ બાદ ત્રિવેણી ટર્બાઇનમાં 10 ટકાની તેજી, તો ટ્રેન્ટની આવક 27.9% વધારા સાથે શેરમાં 3 ટકાની ખરીદારી. અતુલ ઓટોના નફા અને આવક પણ સારા, અહીં પણ સારી ખરીદારીનો માહોલ. અને રોહિત બાદ વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી લીધી નિવૃત્તિ. કહ્યું, મેં ક્રિકેટ અને ટીમને આપ્યું પોતાનું બેસ્ટ. ટી20માંથી પહેલેથી જ નિવૃત્તિ લઈ ચૂક્યા છે વિરાટ. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને જબરજસ્ત તેજી સાથે બજાર આગળ વધતું દેખાઈ રહ્યું છે. Nifty ના ફ્રન્ટ પર જુઓ, એક અત્યારે ડેઝ હાઈની આસપાસ કામકાજ થઈ રહ્યું છે. 24,831ના લેવલની આસપાસ તમને કામકાજ જોવા મળતું દેખાઈ રહ્યું છે. 3.5 ટકાથી વધુની અપસાઇડ અને 823 પોઈન્ટ્સની પોઝિટિવિટી Nifty ના ફ્રન્ટ પર જોવા મળતી દેખાઈ રહી છે અને આ ડેઝ હાઈના સ્તર અત્યારે આપણને બનતા દેખાઈ રહ્યા છે Nifty ના ફ્રન્ટ પર. બેંક Nifty ની સામે વાત કરી લઈએ, 300, અહીંયા પણ જુઓ 1665 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી અને 3.25 ટકાની અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. 55,260ના લેવલ્સ અત્યારે બેંક Nifty માં આપણને આવતા દેખાઈ રહ્યા છે, એટલે અહીંયા પણ એક તેજી સાથેનું કામકાજ આગળ વધતું દેખાઈ રહ્યું છે. સાથે જ મિડકેપ અને સ્મોલ કેપની વાત કરી લઈએ, ત્યાં પણ જુઓ સારી અપસાઇડ બનતી દેખાઈ રહી છે. આજે મિડકેપમાં 3.5 ટકાથી વધુની તેજી, જ્યારે સ્મોલ કેપની વાત કરી લઈએ 4 ટકાની તેજી સાથે નો કામકાજ જોવા મળતું દેખાઈ રહ્યું છે. અને સેન્સેક્સની પણ વાત કરી લઈએ, ત્યાં પણ 3.5 ટકાથી વધુની અપસાઇડ છે, એટલે તમામ ઇન્ડાઇસીસ આજે એક 3 ટકાથી વધુની તેજી સાથે કામકાજ કરતા દેખાઈ રહ્યા છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, ત્યાં જુઓ 2440 કાઉન્ટર એવા છે જે અત્યારે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જ્યાં તેજી ખાસ કરીને બનતી દેખાઈ રહી છે, જ્યારે 242 કાઉન્ટર એવા છે જ્યાં નરમાશ આપણને બનતી દેખાઈ રહી છે. તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક એક્શન પણ પોઝિટિવિટી સાથે આગળ વધતી દેખાઈ રહી છે. સામે ઇન્ડિયા વિક્સમાં જુઓ 14 ટકાથી વધુની ઘટાડા સાથે 18ના સ્તરની પાસે કામકાજ જોવા મળતું દેખાઈ રહ્યું છે. શરૂઆતી કામકાજમાં 20 ટકાનો ઘટાડો આપણે ઇન્ડિયા વિક્સમાં જોયો છે, પણ અત્યારે 14 ટકાની વેચવાલી સાથે 18ના સ્તરની પાસે ઇન્ડિયા વિક્સમાં કામકાજ, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધીએ, દર્શકોના પ્રશ્નોના સમાધાન આપવા આપણી સાથે વિલિયમ ઓનીલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ જોડાઈ ગયા છે. પવનજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક વ્યૂથી શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? જે જબરજસ્ત તેજી આપણે જોઈ રહ્યા છે, 24,838ના લેવલ જુઓ અત્યારે Nifty ના ફ્રન્ટ પર આવતા દેખાઈ રહ્યા છે, એટલે તેજી સતત ને સતત આગળ વધતી દેખાઈ રહી છે. બેંક Nifty ની સામે વાત કરી લઈએ, 55,260ના લેવલ્સ અહીંયા જોઈ રહ્યા છે આપણે, અહીંયા પણ લગભગ 3.25 ટકાની આસપાસની તેજી સાથે કામકાજ થઈ રહ્યું છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો લેવલ સ્પેસિફિક હવે Nifty, Nifty Bank માટે?
Good afternoon. સો માર્કેટમાં તેજી ઓબ્વિયસલી આજે વાત કરીએ તો Nifty માં ઓલમોસ્ટ 10 ટ્રેડિંગ સેશન પછી એક સોલિડ તેજી જોવા મળી રહ્યું છે. ઘણા બધા ફેક્ટર્સ રિસ્પોન્સિબલ હતા સાઇડવેઝને લીધે. એ બધાને ખબર જ છે કે સાઇડવેઝ જે પણ જીઓ પોલિટિકલ ટેન્શન હતું કે એ બધું હવે એ બધું સોર્ટ આઉટ થતું દેખાઈ રહ્યું છે અને એના લીધે માર્કેટમાં તેજી આજે ફરીથી કન્ટિન્યુએશનમાં દેખાયું છે. જો ટેકનિકલ ફેક્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો Market તો ઓબ્વિયસલી એક બુલિશ સ્ટ્રક્ચરમાં હતું જ, પણ એ કન્સોલિડેટ કરતું હતું, જે ટાઈમ વાઇઝ કન્સોલિડેશન કહી શકાય. અને લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ હવે આજે વાત કરીએ તો આજે Nifty 24,800ના લેવલ ક્રોસ કરીને એના ઉપર અત્યારે ટ્રેન્ડ કરી રહ્યું છે. મને એમ લાગે છે કે Nifty જો 24,800ના લેવલ ક્રોસ કરીને hold કરશે, ક્રોસ તો જો કે કરી લીધેલો છે, hold કરશે, જો એના ઉપર આજે ક્લોઝ આવે અને hold કરે તો મે બી આ પર્ટિક્યુલર વીકમાં જ 25,100, 25,200 સુધીના લેવલ્સ Nifty માં જોવા મળી શકે છે. તો overall trend, technical structure, momentum બધું અટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે. Not only on daily chart, weekly chart ઉપર પણ મોમેન્ટમ એક્સેલરેશન છે એ ખૂબ જ અટ્રેક્ટિવ છે. તો 25,000, 25,100 to 25,200 સુધીના લેવલ્સ મે બી આ વીકમાં એક્સપેક્ટ કરી શકાય, but subject to closing and holding above 24,800. અને પોસિબિલિટી છે કે એ થઈ શકે આ પર્ટિક્યુલર વીકમાં. હવે બેંક Nifty માં વાત કરીએ તો બેંક Nifty અગેન એક સોલિડ તેજી બેંક Nifty માં પણ જોવા મળી રહ્યું છે. More than 3% index currently positive છે. અને ઓવરઓલ તમે મોસ્ટ ઓફ the banking અને ફિનાન્શિયલ સ્ટોક્સમાં જોશો તો કે જબરજસ્ત તેજી જોવા મળી રહી છે કે ખરીદી જોવા મળી રહી છે. તો અહીં પણ વાત કરીએ તો જો ઓવરઓલ સ્ટ્રક્ચર છે ટેકનિકલ બેંક Nifty નો લો કે ફિનાન્શિયલ ફિન Nifty નો લો, બધું પોઝિટિવ સ્ટ્રક્ચર છે, એક કન્સોલિડેશન કહી શકાય. પેટર્ન વાઇઝ વાત કરીએ તો ફિન Nifty ની વાત કરો કે બેંક Nifty માં વાત કરો તો એક bullish continuation pattern breakout આજે દેખાઈ રહ્યું છે, that is flag breakout. અને એવા પર્ટિક્યુલર કન્ડિશનમાં એવું બની શકે કે both index is again ready, Fin Nifty and Bank Nifty again ready to move into uncharted trajectory after couple of weeks of consolidation. So તેજી છે ત્યાં પણ. મને એમ લાગે છે કે જો બેંક Nifty માં જો આ તેજી યથાવત રહેશે તો મે બી 58,000 સુધીના levels maybe next few days કે ફ્યુ કપલ ઓફ વીક્સમાં બેંક Nifty માં એક્સપેક્ટ કરી શકાય. તો ઓબ્વિયસલી માર્કેટમાં તેજીનું માહોલ આજે શરૂ થયું છે 2 અઠવાડિયાના કન્સોલિડેશન પછી, જે આવતા દિવસોમાં કે આવતા વીક્સમાં કન્ટિન્યુ રહી શકે એ પૂરેપૂરી પોસિબિલિટી છે.
ઓકે, તો પોઝિટિવિટી ખાસ કરીને Nifty, બેંક Nifty આપણને બતાવી શકે છે. Nifty માટે ખાસ કરીને 24,800ના સ્તર જો hold કરે છે અથવા તો એની ઉપર ક્લોઝિંગ મળે છે તો પછી આપણને આ સપ્તાહ દરમિયાન 25,100, 25,200 સુધીના લેવલ્સ Nifty બતાવી શકે છે અને બેંક Nifty માટે પણ વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ અને આજે જે કાઉન્ટર Nifty ના ફ્રન્ટ પર કોન્ટ્રીબ્યુટ કરી રહ્યું છે, અદાની એન્ટરપ્રાઇઝનું કાઉન્ટર છે. પવનજી, સારી એવી અપસાઇડ આપણે જોઈ રહ્યા છે. જુઓ, 7.25 ટકાથી વધુની અપસાઇડ સાથે અહીંયા કામકાજ થઈ રહ્યું છે. 20 દિવસ, 50 દિવસ, 100 દિવસની મૂવિંગ એવરેજની ઉપર કારોબાર થઈ રહ્યો છે. અદાની એન્ટરપ્રાઇઝ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો?
જી, તો અદાની એન્ટરપ્રાઇઝ આજના ટ્રેડિંગ સેશનમાં 7% સ્ટોક અપ છે અને ટેકનિકલી વાત કરીએ તો 100 ડે મૂવિંગ એવરેજ ઉપર આજે ફરીથી એ ટ્રેન્ડ કરી રહ્યું છે. તો મને એમ લાગે છે કે એટલીસ્ટ કન્ઝર્વેટિવ પણ વાત કરીએ તો 2600 સુધીના લેવલ્સ મે બી આવતા દિવસોમાં એક્સપેક્ટ કરી શકાય. અને જો આ જ પરિસ્થિતિ યથાવત રહેશે અને એક વખત 2600ના લેવલ ક્રોસ કરશે તો મે બી આવતા દિવસોમાં એવું પણ બની શકે કે 2600 ક્રોસ કરીને ઉપરમાં અપ્રોક્સિમેટલી લેવલ વાત કરીએ તો 2800 સુધી પણ બની શકે. પણ જો પણ કન્ઝર્વેટિવ લેવલ્સ લઈએ તો મને એમ લાગે છે કે 2400 કરંટ લેવલ છે, તો 2600 લેવલ અને ફોલોડ બાય 2800 સુધીના તો પોસિબિલિટી છે. મોમેન્ટમમાં પણ એક ઇમ્પ્રુવમેન્ટ છે. મોમેન્ટમ ચાર્ટ ઉપર એક બેઝ ફોર્મેશન થઈને સ્ટોકમાં આજે એક સોલિડ બાઉન્સ બેક અને પોઝિટિવ વોલ્યુમ એક્શન સાથે છે, તો મે બી આવતા દિવસોમાં સારી એવી તેજી કે સારા એવા ઉપરના લેવલ્સ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
ઓકે, તો અદાની એન્ટરપ્રાઇઝ માટે પણ વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે. અહીંયા પણ એક ધ્યાન રાખીને કામકાજ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આપણે જોઈ રહ્યા છે અત્યારે બજાજ ઇલેક્ટ્રોનિક્સના નંબર્સ આપણને આવતા દેખાઈ રહ્યા છે. જો નંબર્સ સારા છે અને સ્ટોકમાં પણ 13%થી વધુની અપસાઇડ આપણે જોઈ રહ્યા છે. અહીંયા જો નફો 29 કરોડથી વધી અને 59 કરોડ પર આપણને આવતો દેખાયો છે. ઘણા સારા નંબર્સ નફાના ફ્રન્ટ પર જોઈ રહ્યા છે. સાથે આવકની વાત કરેલી, 1188 કરોડથી વધી 1265 કરોડની આસપાસ આપણને આવક વધીને પહોંચતી દેખાઈ રહી છે. કંપનીએ 3 રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડની ઘોષણા પણ કરી છે. સારા એવા નંબર્સ જે રીતે આપણે આવક અને નફાના ફ્રન્ટ પર જોઈ રહ્યા છે પવનજી, અને સ્ટોકમાં જે રીતનું સડન મૂવ આપણે જોયો છે, બજાજ ઇલેક્ટ્રિકલ્સ માટે કઈ રીતે વ્યૂ બની રહ્યો છે અત્યારે?
જી, તો બજાજ ઇલેક્ટ્રિકમાં તમે જોશો તો રિસેન્ટલી જે કરેક્શન થયું છે આ સ્ટોકમાં, specially from last year June, તો અપ્રોક્સિમેટલી 1100ના લેવલથી એક લેન્ડ સ્લાઇડ ફોલ જોવા મળ્યું છે. અને એ પછી હવે તમે જોશો તો કે લાસ્ટ વન મંથમાં એક પ્રાઇસ મોમેન્ટમ ડાયવર્જન્સ સ્ટોકમાં જોવા મળી રહ્યું હતું. એક મોમેન્ટમ ઇમ્પ્રુવમેન્ટ હતું, પ્રાઇસમાં ઘટાડો નથી જોવા મળી રહ્યું હતું. અને આજે એક નંબર્સ આવ્યા પછી તમે જોશો તો કે એક સોલિડ તેજી છે, ઓલમોસ્ટ 15% સ્ટોક અપ છે. વોલ્યુમ એક્શન તમે જોશો તો મલ્ટીફોલ્ડ વોલ્યુમ એક્શન છે. આજે એવરેજ 50 ડેઝના એવરેજ વોલ્યુમ વાત કરીએ તો અપ્રોક્સિમેટલી 7 કરોડ વેલ્યુનો છે, 7 કરોડ રૂપિયાનો છે, જો આજે 25 કરોડ ઓલરેડી થઈ ગયેલો છે, તો 3 times more than average volume છે. અને જો ઓવરઓલ પ્રાઇસ સ્ટ્રક્ચર છે અને જે રીતે સ્ટોક આજે 50 week 50 day moving એવરેજને retake કર્યું છે સ્ટ્રોંગ વોલ્યુમ સાથે, તો મને એમ લાગે છે કે ઘણા ટાઈમ પછી આ સ્ટોકમાં એક સસ્ટેનેબલ રિકવરી કે સસ્ટેનેબલ એમ કહી શકાય એક બાઉન્સ બેક જોવા મળી રહ્યો છે. તો આવા પર્ટિક્યુલર કન્ડિશનમાં એવું બની શકે કે એટલીસ્ટ જે 38.2% ફિબોનાચી રિટ્રેસમેન્ટ લેવલ હોય છે, એ કરંટ પ્લેસમેન્ટ અપ્રોક્સિમેટલી 730, 740ના ઝોનમાં છે, which is almost ₹130 away from current level. તો મને એમ લાગે છે કે એટલીસ્ટ ત્યાં સુધી આ સ્ટોક જઈ શકે છે. તો પોસિબિલિટી છે આ સ્ટોકમાં તેજી આવતા દિવસોમાં રહી શકે. સો ઓબ્વિયસલી કરંટ રેટ ઉપર લિમિટેડ ક્વોન્ટિટીમાં કે બાય ઓન ડીપની સ્ટ્રેટેજી ફોલો કરીને સ્ટોકમાં buying position for the level of 730, 740 માટે એક્સપેક્ટ કરી શકાય, બાય કરી શકાય.
ઓકે, 730, 740 સુધીના લેવલ્સ માટે ખરીદારીનો વ્યૂ બજાજ ઇલેક્ટ્રિકલ્સ માટે બનતો દેખાઈ રહ્યો છે. અત્યારે પણ કરંટ Market પ્રાઇસથી ખરીદારી કરી શકો છો અથવા તો કોઈ ઘટાડો આવે છે ત્યારબાદ એડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બીજા એક દર્શક મિત્ર પવન પટેલનો સવાલ આવી રહ્યો છે. બે સવાલ તેમણે પૂછ્યા છે. સૌથી પહેલાં મેટલ માટે જે સવાલ પૂછ્યો છે તે જાણી લઈએ. પવનજી, મેટલમાં અત્યારે શોર્ટ ટર્મ માટે કયા બે સ્ટોક જેમાં એન્ટ્રી કરી શકાય અને ટાર્ગેટ શું રહેશે પૂછી રહ્યા છે.
Nifty મેટલ ઇન્ડેક્સમાં આપણે જોઈ રહ્યા છે આજે સારી અપસાઇડ, કારણ કે યુએસ ચાઇના વચ્ચે જે 90 દિવસના ટેરિફ પોઝ આવ્યો છે અથવા તો રાહત જે રીતે મળતી દેખાઈ રહી છે, એને કારણે ફરી એકવાર મોમેન્ટમ પોઝિટિવિટી તરફ આવતું દેખાઈ રહ્યું છે મેટલ ઇન્ડેક્સનું. તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો અને કયા બે કાઉન્ટર મેટલ્સમાં શોર્ટ ટર્મ માટે ધ્યાનમાં રાખવા જોઈએ?
જી, સૌથી પહેલાં જો Nifty મેટલ ઇન્ડેક્સમાં વાત કરીએ તો એક એમ કહી શકાય કે હજુ પણ સ્ટોક સેક્ટર કન્સોલિડેશનમાં છે, પણ જે રીતે મૂવ થોડુંક બની રહ્યું છે, higher top higher bottom formation, એ ધ્યાનમાં લઈએ તો એટલીસ્ટ અહીંથી પોસિબિલિટી છે કે 9200, 9300ના લેવલ્સ Nifty મેટલ ઇન્ડેક્સ બતાવી શકે. તો અહીંથી એમ કહી શકાય કે એક ડિસેન્ટ 5% અપ મેટલ ઇન્ડેક્સમાં મૂવ બની રહ્યું છે. અને એવા પર્ટિક્યુલર કન્ડિશનમાં વાત કરીએ તો ટાટા સ્ટીલ લો, વેદાંતા લો કે સેલ લો, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લો કે નેશનલ, એ બધા એ સ્ટોકમાં ફોકસ કરી શકાય. પણ એકદમ એટ્રેક્ટિવ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો કે વધારે શું એટ્રેક્ટિવ દેખાય છે, તો મને કરંટ લેવલ ઉપર વીઈડીએલ, વેદાંતા, ટાટા સ્ટીલ અને steel authority of India attractive દેખાઈ રહ્યું છે.
ઓકે, તો આ કાઉન્ટર, ત્રણ કાઉન્ટર કહેવામાં આવે છે, ત્રણે પણ ફોકસ કરીને ચાલવાનું રહેશે. ટાટા સ્ટીલ, વેદાંતા અને સેલનું કાઉન્ટર છે જ્યાં તમે ફોકસ કરીને ચાલી શકો છો ફ્રેશ એન્ટ્રી માટે મેટલ્સમાં. તેમનો જ બીજો સવાલ અપોલો ટાયર માટે છે. અત્યારે શોર્ટ ટર્મ માટે બાય કરાય કે નહીં પૂછી રહ્યા છે અને ટાર્ગેટ શું રાખવો અપોલો ટાયર માટે? ટાયર કાઉન્ટરમાં પણ આપણે જોઈ રહ્યા છે ઘણા સમયથી અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે અને અપોલો ટાયરમાં પણ આજે એક સારી તેજી સાથેનું કામકાજ થઈ રહ્યું છે. કરંટ Market પ્રાઇસથી શોર્ટ ટર્મ માટે ખરીદારીનો વ્યૂ રાખવો જોઈએ અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા અહીંયા?
જી, so short term point of view જો એ પૂછી રહ્યા છે તો એક લેવલ ધ્યાન રાખો, ₹484. 484ના લેવલ ક્રોસ કરે તો શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી સ્ટોકમાં બાય કરી શકાય for the target of approximately ₹510.
Okay, 510 સુધીના લેવલ્સ માટે અપોલો ટાયર્સમાં ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે, પણ 484ના લેવલ્સ ક્રોસ થાય છે ત્યારબાદ અહીંયા એક વ્યૂ ખરીદારીનો બનતો દેખાઈ રહ્યો છે, અહીંયા ધ્યાન રાખવાનું રહેશે. બીજા એક દર્શક મિત્ર જીગર મિસ્ત્રીનો સવાલ આવી રહ્યો છે. ટાટા સ્ટીલ માટે તેમણે સવાલ પૂછ્યો છે, પણ કોલ ઓપ્શન છે તેમની પાસે. 160નો કોલ તેમણે 1 રૂપિયામાં ખરીદી કરાય કે નહીં તેઓ પૂછી રહ્યા છે. ટાટા સ્ટીલ માટે કોલ ઓપ્શન 160નો ખરીદારી કરીને ચાલાય કે નહીં પૂછી રહ્યા છે. પવનજી, કઈ રીતે તમે વ્યૂ આપશો?
G, 100 current rate Tata Steel ₹151 છે. એક ₹160 સ્ટ્રાઇકનો એમને કોલ લેવો છે તો લઈ શકે છે. થોડાક અહીંથી મને એમ લાગે છે કે થોડુંક પોસિબિલિટી છે કે આવતા દિવસોમાં એટલીસ્ટ 156 followed by 160 સુધીના લેવલ્સ બની શકે સ્ટોકમાં, તો બાય કરી શકે છે. સ્ટોપ લોસ એમને રાખવાનો રહેશે અપ્રોક્સિમેટલી કોલમાં 40 પૈસાનો.
40 પૈસાનો સ્ટોપ લોસ રાખી ખરીદારીનો વ્યૂ. 160નો જે ટાટા સ્ટીલનો કોલ છે ત્યાં તમે કરીને ચાલી શકો છો. 160 સુધીના લેવલ્સ તમને ટાર્ગેટ તરીકે બનતા દેખાઈ શકે છે. અહીંયા એક વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે. પવન પટેલનો બીજો એક સવાલ આવી રહ્યો છે વરુણ બેવરેજીસ માટે. અહીંયા પણ ફ્રેશ એન્ટ્રી માટે તેમનો સવાલ છે. શોર્ટ ટર્મ માટે ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા પૂછી રહ્યા છે. વરુણ બેવરેજીસ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? શોર્ટ ટર્મ માટેનો વ્યૂ છે, ટાર્ગેટ કઈ રીતે હવે ધ્યાનમાં રાખવા અહીંયા?
જી, તો વીબીએલમાં સ્ટોક સ્ટ્રક્ચર હજુ પણ થોડુંક નેગેટિવ છે, તો મારા હિસાબથી જે રિસેન્ટ મૂવ બની રહ્યું છે માર્કેટમાં ત્યાં ઘણા બધા એવા સ્ટોક છે કે જ્યાં ફોકસ કરી શકાય instead of VBL short term trading માટે. તો મારા હિસાબથી વીબીએલને એવોઇડ કરવું જોઈએ અત્યારે.
ઓકે, તો વરુણ બેવરેજીસ અવોઇડ કરીને ચાલવાની સલાહ ફ્રેશ એન્ટ્રી માટે બનતી દેખાઈ રહી છે હાલના સ્તરે. અહીંયા ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
સ્વાગત ફરી એકવાર અને આગળ વધીએ તો બીજા એક દર્શક મિત્ર લક્ષ્મીચંદ મારુનો સવાલ આવી રહ્યો છે. પવનજી, ખાસ કરીને તેમણે સવાલ પૂછ્યો છે ફિનો પેમેન્ટ્સ બેંક માટે. અહીંયા તેમણે ખરીદીને રાખ્યા છે 200 શેર, 230 રૂપિયાના ભાવે ખરીદ્યા છે. લોંગ ટર્મ માટે તેમનો વ્યૂ છે, પણ ચાર્ટને જોઈને કઈ રીતે ધ્યાન રાખવું? ફિનો પેમેન્ટ્સ બેંક માટે અહીંયા hold કરીને ચાલવાની સલાહ રહેશે?
જી, સો ફિનો પેમેન્ટ બેંકમાં એક double bottom kind of formation બનીને સ્ટોકમાં એક રિકવરી અને પછી ફરીથી 50 ડીએમએ રીટેસ્ટ અને ફરીથી પોઝિટિવિટી ઇમર્જ થઈ રહ્યું છે સ્ટોકમાં. તો ઓબ્વિયસલી 230 એક અટ્રેક્ટિવ લેવલ પર એમને બાય કરેલા છે, તો મારા હિસાબથી એમને સ્ટોક hold કરવો જોઈએ. અપ્રોક્સિમેટલી 218 રૂપીઝના સ્ટોપ લોસથી એ hold કરી શકે છે. એવું બની શકશે કે મે બી નેક્સ્ટ 6 મંથમાં એમને એક થોડુંક અટ્રેક્ટિવ રિટર્ન મળી શકે કરંટ લેવલ્સથી અને મે બી સ્ટોક 300 તરફ જઈ શકે. તો ઓબ્વિયસલી અટ્રેક્ટિવ લેવલ ઉપર એમને બાય કરેલું છે, તો hold કરવાની સલાહ રહેશે.
ઓકે, hold કરીને ચાલવાની સલાહ ફિનો પેમેન્ટ્સ બેંક માટે બનતી દેખાઈ રહી છે. 218નો સ્ટોપ લોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે અને સ્ટોક 300 રૂપિયા સુધી આગળ વધતો દેખાઈ શકે છે. અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે અને hold કરીને ચાલવાની સલાહ છે. દિવ્યેશ પ્રજાપતિનો સવાલ આવી રહ્યો છે નેક્સ્ટ, ટાટા મોટર્સ માટે તેમણે ખરીદારી કરીને રાખી છે. 75 શેર્સ છે, 810માં તેમણે ખરીદ્યા છે. હવે ટાર્ગેટ પ્રાઇસ તેમને જાણવા છે કે નેક્સ્ટ ટાર્ગેટ શું આવતો દેખાઈ શકે. ટાટા મોટર્સ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો પવનજી અને ટાર્ગેટ કેટલા આવી શકે આ કાઉન્ટર પર?
જી, તો એમને જે બાઇંગ પ્રાઇસ છે, મને એમ લાગે છે કે જે કરંટ મૂવ આ સ્ટોકમાં બની રહ્યું છે એ બાઇંગ પ્રાઇસ તરફ, એમના બાઇંગ પ્રાઇસ તરફ જઈ રહ્યું છે, તો 800, 820 સુધીના લેવલ્સ મે બી મિડ ટર્મમાં એક્સપેક્ટ કરી શકાય સ્ટોકમાં.
ઓકે, તો અહીંયા એક વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે ટાટા મોટર્સ માટે. 800 પ્લસ સુધીના લેવલ્સ ફરી એકવાર આપણને જોવા મળતા દેખાઈ શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે અહીંયા. બીજો એક વ્યૂ આપનો યુપીએલ માટે પણ લઈ લઈએ. અહીંયા પણ નંબર્સ આવ્યા છે અને Q4માં જુઓ આવક વધી છે. 14,830 કરોડનું અનુમાન હતું, એની સામે 15,573 કરોડની આવક આવતી દેખાઈ રહી છે. નફામાં વધારો જોઈ રહ્યા છે આપણે. એબિટાના ફ્રન્ટ પર સારા નંબર છે અને માર્જિન પણ ખાસા એવા સુધર્યા છે, પણ સ્ટોકમાં નફા વસૂલી જે રીતની આપણે જોઈ રહ્યા છે યુપીએલ માટે, અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો?
જી, તો હવે ફંડામેન્ટલી વાત કરીએ કે નંબર્સ આવ્યા પછી સ્ટોકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, એક વાત. એટલે એમ કહી શકાય કે એટલીસ્ટ કરંટ પ્રાઇસને ધ્યાનમાં રાખીને આપણે વાત કરીએ તો એમ કહી શકાય કે maybe numbers are not that much attractive as market or street were expecting, first thing. Another thing, હવે ટેકનિકલી વાત કરીએ તો ટેકનિકલી તમે જોશો તો કે ડેલી ચાર્ટ ઉપર એક એમાં બેરિશ ડાયવર્જન્સ ફોર્મેશન થઈ રહ્યું છે સ્ટોકમાં, મોમેન્ટમ લૂઝ થઈ રહ્યું છે સ્ટોકમાં અને વીકલી ચાર્ટ ઉપર પણ જોઈએ તો સ્ટોક હજુ પણ કન્સોલિડેશન ઝોનમાં છે. તો મને એમ લાગે છે કે હવે જ્યાં સુધી આ સ્ટોક રફલી 700 રૂપિયાના લેવલ ક્રોસ કરીને hold નહીં કરે ત્યાં સુધી એક સાઇડવેઝની પરિસ્થિતિ દેખાઈ રહી છે. અને સાઇડવેઝનો જે લેવલ્સ વાત કરીએ તો નીચેમાં એપ્રોક્સિમેટલી 620 રૂપીઝના લેવલ અને ઉપરમાં 700. કરંટ રેટ છે 665. સો એમ કહી શકાય કે નીચેના લેવલ ઉપર 5 ટુ 6%ના મૂવ નીચેમાં બની શકે અને એપ્રોક્સિમેટલી 5%ના મૂવ. સાઇડવેઝની પરિસ્થિતિ દેખાઈ રહી છે. તો અત્યારે એટલીસ્ટ બાય કરવા માટે, ફ્રેશ બાઇંગ માટે વેટ એન્ડ વોચની પોલિસી રાખવી જોઈએ. મોસ્ટ પ્રોબેબલી એક વખત સ્ટોક કન્સોલિડેટ કરીને 700 ઉપર બ્રેકઆઉટ આવે ત્યારે જ બાય કરવો જોઈએ.
ઓકે, તો વેટ એન્ડ વોચની સ્થિતિ અત્યારે યુપીએલ માટે ફ્રેશ એન્ટ્રી માટે ખાસ કરીને બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. બીજા એક દર્શક મિત્રોનો વોટ્સએપ આવી રહ્યો છે, વડોદરાથી મયુર રાણા. ફ્રેશ એન્ટ્રી માટેનો તેમનો સવાલ છે ને તેવું પૂછી રહ્યા છે, હાલની Market સ્થિતિને જોઈને યસ બેંકમાં 1000 શેર ખરીદી શકાય કે નહીં પૂછી રહ્યા છે. પવનજી, આજે આપણે જોઈ રહ્યા છે યસ બેંક માટે જે રીતના સમાચાર આવતા દેખાઈ રહ્યા છે એને કારણે સ્ટોકમાં ફરી એકવાર મુવમેન્ટ આપણે આવતી જોઈ છે, પણ જો અત્યારની માર્કેટની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો યસ બેંક માટે કરી શકાય?
જી, તો લાસ્ટ એક દોઢ મહિનામાં જે રીતે ઓવરઓલ સ્ટોકમાં જે ઓવરઓલ સ્ટ્રક્ચર ઇમર્જ થયું છે એ પોઝિટિવ છે અને ફ્રાઈડેના દિવસે જે સ્ટોકમાં એક બિગ બુલિશ કેન્ડલ ફોર્મેશન થયું તે ખૂબ જ અટ્રેક્ટિવ છે. તો ઓબ્વિયસલી બાઇંગ કરી શકાય, બટ પ્રોબ્લેમ એ જ છે કે સ્ટોપ લોસ શું રાખવું. અહીં તો જો અમને સ્ટોપ લોસ રાખવો છે તો અપ્રોક્સિમેટલી એમને 18 રૂપીઝ 30 પૈસાના, સોરી, 17 રૂપીઝ 30 પૈસાના આજુબાજુ સ્ટોપ લોસ રાખવાનો રહેશે. તો અહીંથી ડીપ કહી શકાય, ઓલમોસ્ટ 15%નો સ્ટોપ લોસ રહેશે. બાકી તો કંઈ પ્રોબ્લેમ નથી. તો મારા હિસાબથી 1000 ક્વોન્ટિટી એમને બાય કરવા હોય તો એટલીસ્ટ સ્કેટર્ડ મેનરમાં ટુકડે ટુકડી ખરીદી કરવી જોઈએ અને જ્યારે પણ થોડુંક ડીપ આવે, મે બી સ્ટોક જો અહીંથી ડીપ કરીને 19 રૂપિયા 50 પૈસામાં રેન્જમાં આવે તો વધારે અટ્રેક્ટિવ બાઇંગ પ્રાઇસ રહેશે. અધરવાઇઝ બાઇંગ કરવા માટે તો અટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે સ્ટોક.
તો અહીંયા ખરીદારી માટે આ સ્ટોક સારો લાગી રહ્યો છે, તબક્કાવાર ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. 17 રૂપિયા 13 પૈસાનો સ્ટોપ લોસ ખાસ અહીંયા તમે ધ્યાનમાં રાખીને કામકાજ કરી શકો છો. એ સાથે જ પવનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરીએ બદલ આપના ડિસ્ક્લોઝર.
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, પણ ક્લાયન્ટને, અમારા જે ક્લાયન્ટ છે એમને રેકમેન્ડ કરેલા હોય કે એમના પોર્ટફોલિયોમાં એ પૂરેપૂરી પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવો જોઈએ. Thank you, have a great day.
આભાર પવનજી, આપનો પણ સમય ફાળવ્યો અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.